આંબાવાડીની અંદર કેરી લીધા બાદ અને ચોમાસા પહેલાંની આપણે જે સિરીઝ બનાવીએ છીએ એનો સાતમો ભાગ. આંબાવાડીની અંદર આપણે જે પણ ઢીમા હોય છે એ ઢીમાની અંદર એટલે આંબા કલમની ફરતે ગોળ રિંગ બનાવવાની છે અને ઢીમું સાફ કરવાનું છે અને ઢીમા પર થોડી માટી ચડાવવાની છે. આ માટે આપણે માણસો દ્વારા પણ કરી શકીએ છીએ અને બ્રશ કટરની મદદથી પણ આપણે કરી શકીએ છીએ. અહીં આપ જોઈ શકો છો કે અમે બ્રશ કટરની મદદથી કલમની ફરતે ગોળ રિંગ કરીએ છીએ, તો ઓછા મજૂરીની અંદર પણ આપણે આ કરી શકીએ છીએ સાધનોનો ઉપયોગ કરી. અને આપણે જે આ ગોળ રિંગ કરીએ છીએ, આ ગોળ રિંગની અંદર આપણે ખાતર નાખવાનું છે. ખાતર જે નાખવાનું છે એ આંબા કલમની ઉંમર પ્રમાણે રાખવાનું છે. એટલે એકથી પાંચ વર્ષની આંબા કલમ હોય તો એનપીકે એક કિલો, ડાય પાંચસો ગ્રામ, વનવૃદ્ધિ ગ્રેન્યુલ્સ બસો ગ્રામ, પોટાશ પાંચસો ગ્રામ, ફટેરા પચાસ ગ્રામ અને સારામાંનું કમ્પોસ્ટ ચાર કિલો લઈ અને આપણે નાખવાનું છે. એ જ રીતે જો પાંચ વર્ષથી ઉપરની કલમ હોય તો એનપીકે બે કેજી, ડાય પાંચસો ગ્રામ, વનવૃદ્ધિ ગ્રેન્યુલ્સ ચારસો ગ્રામ, ફટેરા સો ગ્રામ અને કમ્પોસ્ટ પાંચ કેજી લઈ અને આપણે નાખવાનું છે. આપણે આ જે પણ ખાતર નાખીએ છીએ, આ ખાતર નાખી અને ત્યારબાદ આપણે પાણી માટે લેટરલ મૂકી દેવાની છે, જો ડ્રીપ હોય તો, અને ડ્રીપ ન હોય તો ખામણામાં પાણી આપવાનું છે. અને ખેડૂત મિત્રો, આપણે આંબા કલમની ફરતે ગોલ રિંગ કરીને જ ખાતર આપવાનું છે. આપણે ગોલ રિંગ ન કરી હોય તો પણ આપણે આંબા કલમનો જે પાલાનો ઘેરાવો છે, કેનોપી, એની રેન્જ જોઈ અને આપણે ખાતર આપવાનું છે. આ કરવાથી આપણી આંબા કલમને પૂરેપૂરું ખાતર મળશે. તે ઉપરાંત ખેડૂત મિત્રો, ઓર્ગેનિક આની અંદર ખાતર આવે છે, રાસાયણિક અને ઓર્ગેનિકનું કોમ્બિનેશન છે. આમાં ફટેરા સાથે લીધું છે જેથી જીવાત પણ આંબા કલમને ન લાગશે. તો આ રીતે ખાતર લઈ અને આપણે આપી શકીએ છીએ. આ કરવાથી આંબા કલમનો થડનો વિકાસ થશે, ઉપર પાલાનો વિકાસ થશે અને આપણી જે કેરી આવશે એની સાઇઝ પણ મોટી થાય છે. ખેડૂત મિત્રો, આંબા કલમની અંદર આપણે ખાતર નાખી અને હલકા પારા ચડાવી લેવા જોઈએ. ઘણા ખેડૂત મિત્રોના એમાં મતભેદ છે કે ધીમા ન ચડાવવા જોઈએ, પણ ખેડૂત મિત્રો, ધીમા ચડાવીશું અને વરસાદ પડશે તો એ ધીમા ઓછા થઈ જશે અને એના કેનોપી એરિયાની અંદર ખાતર પૂરેપૂરું મળશે. તો આ રીતે આપણે આંબા કલમમાં ખાતરનું વ્યવસ્થાપન કરવું જોઈએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ જાણકારી.